મારું નામ સુરેશ ઠાકોર, બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટમાં નાયબ વહીવટદાર તરીકે કાર્યરત છું. આ નવરાત્રિ દરમિયાન ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં આસો સુદ એકમના દિવસે માતાજીનું ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવશે. આસો સુદ છઠથી આસો સુદ આઠમ સુધી સતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. તથા આઠમની પાલખી રાત્રે 9:30 કલાકે નીકળશે અને આઠમના દિવસે પલ્લીખંડ નૈવેદ્ય રાત્રે 12 વાગે ભરવામાં આવે છે. વધુમાં દશેરાની પાલખી સાંજે 4 કલાકે નીકળી સમીવૃક્ષના પૂજન માટે બેચર ગામે જશે અને દશેરાની પાલખી અને સમી વૃક્ષની પૂજા કરવામાં આવે છે, જ્યાં માતાજી એ પાલખી દરમિયાન માતાજીને નવલખો હાર પહેરાવવામાં આવે છે. અને આસો સુદ પૂનમના દિવસે પાલખી રાત્રે 9:30 કલાકે શંખલપુર મુકામે જશે. દરમિયાન નવરાત્રિના આયોજનમાં હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આસો સુદ એકમથી દશેરા સુધી ગરબાનું ભવ્ય આયોજન કરેલ છે, જેમાં ગુજરાત સરકારના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સહયોગથી આ આયોજન ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં તમામ શ્રદ્ધાળુઓને ભાગ લેવા માટે ખૂબ ભાવભર્યું આમંત્રણ છે.